સુરતના SMCના આરોગ્ય વિભાગના દરોડા. મસાલાના વેપારીઓ ઉપર પાડ્યા દરોડા. શ્રાવણ મહિનાને ધ્યાને રાખી શરૂ કરાઈ તપાસ. હલકી ગુણવત્તા અને ભેળસેળયુક્ત ફરાળના વેચાણ અંગે તપાસ કરાઈ. વેપારીઓને ત્યાંથી પરીક્ષણ માટે ફરાળના નમૂના લેવાયા.
PD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. આજરોજ આરોગ્ય અધિકારી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબ શ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ જે ફરાળી વસ્તુ, ફરાળી ખાદ્ય પદાર્થો બનાવતી હોય તથા વેચાણ કરતી હોય તે સંસ્થાઓની તપાસ કરી આ ચાલુ શ્રાવણ માસના તહેવારમાં ફરાળી વાનગીઓનો ખૂબ જ વધુ પ્રમાણમાં ઉપયોગ થતો હોય, જે ફરાળી ખાદ્ય પદાર્થોનો નમૂનાઓ લેવા અંગેની કામગીરી ચાલી રહી છે. આ સદર કામગીરી દરમિયાન ફરાળી વસ્તુઓ જેવી કે રાજગરાનો લોટ, સિંગોડાનો લોટ, મોરૈયો, સાબુદાણા વગેરેના નમૂના લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી, સુરત મહાનગરપાલિકા પ્રતિ મોકલવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવીએ તે આગળની કાર્યવાહી કરવામાં આવશે.